હેલો MEHSANA, કેદાર પ્રોપર્ટી હબમાં આપનું સ્વાગત છે. તમે જો MEHSANA ની અંદર એક સામાન્ય ઘર નહીં પણ એક લક્ઝુરિયસ બંગલોની શોધમાં છો, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું MEHSANA ના પ્રાઇમ લોકેશન C-Link રાધનપુર રોડ ઉપર 4 BHK luxurious બંગલોનો પ્રોજેક્ટ, જે આવેલું છે MEHSANA ના પ્રાઇમ લોકેશન C-Link રાધનપુર રોડ ઉપર પ્રીમિયમ પ્રોજેક્ટ આસ્થા એરોનમાં. આ એક્સક્લુઝિવ પ્રોજેક્ટ રહેવાનો છે ગેટેડ કમ્યુનિટી માટે, જેમાં 42 ફેમિલી માટે ડિઝાઇન કરવામાં આવેલ છે, જેમાં તમને એ ટાઈપ અને બી ટાઈપ ઓપ્શન અવેલેબલ છે. આ છે આપનો ફ્યુચર 4 BHK બંગલો. Modern elevation, spacious personal garden, બે એસયુવી કાર પાર્કિંગ અને આ બંગલો ફોર સાઇડ ઓપન વ્યૂ વાળું મળી રહેવાનું છે, જેમાં તમને ફ્રેશ એર અને નેચર લાઇટ્સનો ફૂલ બેનિફિટ મળી રહેવાનો છે. અહીંયા તમને પર્સનલ કાર પાર્કિંગ મળી રહેવાની છે, જેમાં તમે આરામથી બે એસયુવી કાર પાર્ક કરી શકવાના છો. પાર્કિંગની સ્પેસ તમને ખૂબ જ વિશાળ મળી રહેવાની છે, જેથી અહીંયા આરામથી એન્ટ્રી એક્ઝિટ થઈ શકવાની છે. દરેક બંગલોની અંદર તમને લશ ગ્રીન ગાર્ડન મળવાનું છે, જેમાં તમને morning walk, kids play time અને ફેમિલી ગેટ ટુગેધર માટે આઉટડોર સ્પેસ તમને મળી રહેવાની છે. અહીંયા આગળ તમને સ્પેશિયસ ફોયર મળી રહેવાનું છે. ઘરની અંદર એન્ટર થતાં જ મળશે આપણને જાયન્ટ સાઇઝનો લિવિંગ રૂમ, જેમાં તમને લાર્જ સાઇઝની વિન્ડો મળી રહેવાની છે, જેમાં એર વેન્ટિલેશન અને નેચર લાઇટ પૂરતા પ્રમાણમાં મળી રહેવાનું છે અને પ્રીમિયમ ફ્લોરિંગ સાથેનું આ ફ્લોરિંગ તમને મળવાનું છે. અહીંયા તમે આરામથી 10થી 12 લોકોનું સિટિંગ અરેન્જમેન્ટ અહીંયા કરી શકવાના છો. ફેમિલી ગેધરિંગ માટે તમને પરફેક્ટ સ્પેસ તમને મળવાની છે. અહીંયા તમને 8થી 10 લોકોનું સિટિંગ અરેન્જમેન્ટ વાળું ડાઇનિંગ સ્પેસ મળી રહેવાનું છે. ડાઇનિંગ સ્પેસ ફૂલ્લી કનેક્ટેડ છે કિચન એરિયા સાથે, જે ફેમિલી બોન્ડિંગ માટે પરફેક્ટ એમ્બિયન્સ આપે છે. આ બંગલોની અંદર મળશે તમને પ્રીમિયમ મોડ્યુલર કિચન, જેમાં તમને smart platform, utility space area, storage cabin અને સર્વિસ પ્લેટફોર્મ પણ તમને અહીંયા મળી રહેવાનું છે. લિવિંગ રૂમની જ અંદર તમને થોટફુલી ડિઝાઇન પૂજા લોન્જ પણ આપવામાં આવેલ છે, જે ઘરમાં રોજની પ્રાર્થના, પીસફુલ અને પોઝિટિવ એનર્જી ક્રિએટ કરે છે. ગ્રાઉન્ડ ફ્લોર પર મળવાનું છે આપણને વન લક્ઝુરિયસ માસ્ટર સ્યુટ, જે સિનિયર સિટીઝન માટે કમ્ફર્ટેબલ અને ગેસ્ટ રૂમ તરીકે પરફેક્ટ રહેવાનું છે, જેમાં તમને અટેચ વોશરૂમ અને પ્રી ફિટિંગ સાથે રહેવાનું છે. આમાં તમને વોર્ડરોબ સ્પેસ પણ મળી રહેવાની છે.
અહીંયા સ્ટેરકેસથી તમને ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર એક્સેસ કરી શકવાના છો. આ છે આપણો લક્ઝુરિયસ બંગલોનો સ્પેશિયસ માસ્ટર બેડરૂમ, જેમાં તમને અટેચ વોશરૂમ અને વોક ઇન વોર્ડરોબ સ્પેસ પણ મળી રહેવાની છે. માસ્ટર બેડરૂમમાંથી જ એક્સેસ કરી શકવાના છો તમારી પર્સનલ બાલ્કની, જે ખૂબ જ સ્પેશિયસ રહેવાની છે. આ છે તમારી માસ્ટર બેડરૂમમાંથી જ એક્સેસ કરી શકવાના છો તમારું સ્પેશિયસ બાલ્કની, જેમાં તમને ગાર્ડન વ્યૂ સાથે મળી રહેવાની છે, જે આગળ તમે સવારની ચા અને સાંજની રિલેક્સેશનનો આનંદ માણી શકવાના છો. આ છે તમારું સેકન્ડ સેમી માસ્ટર બેડરૂમ, જે રહેવાનું છે અટેચ વોશરૂમ સાથે, જેમાં તમને સ્પેશિયસ સ્પેસ મળી રહેવાની છે. આમાં તમને બિગ વિન્ડોના કારણે નેચર લાઇટ્સ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં મળી રહેવાની છે. આ છે તમારો થર્ડ સ્પેશિયસ મલ્ટીપર્પઝ બેડરૂમ, જે study room, kids room, guest room તરીકે પરફેક્ટ રહેવાનું છે. આમાં તમને અટેચ વોશરૂમ સાથે મળી રહેવાનું છે. આ છે તમારો પર્સનલ પ્રાઇવેટ ટેરેસ એરિયા, જે તમારી દરેક પળને બનાવે છે ખાસ, જે આગળ સોફ્ટ લાઇટિંગ, સિટિંગ એરિયા અને ઓપન સ્કાય વ્યૂનું એન્જોય અહીંયાથી તમે કરી શકવાના છો. આસ્થા એરોનની અંદર તમને લાઇફસ્ટાઇલ એમ્યુનિટીઝ મળી રહેવાની છે, જેવી કે landscape garden, children play area, senior citizen sitting area અને 24/7 સિક્યુરિટી અને કેમેરા સર્વેલન્સ જેવી ઘણી બધી એમ્યુનિટીઝ અહીંયા મળી રહેવાની છે. તમે જો MEHSANA માં લક્ઝરી લાઇફસ્ટાઇલ શોધી રહ્યા છો તો આ પ્રોજેક્ટ તમારા માટે પરફેક્ટ રહેવાનું છે. વધુ માહિતી માટે અને સાઇટ વિઝિટ માટે આજે જ સંપર્ક કરો કેદાર પ્રોપર્ટી હબ MEHSANA નો, your trusted real estate partners. આવા વધુ property update, site visit video, real estate tips અને New પ્રોજેક્ટ લોન્ચિંગ ઇન્ફોર્મેશન માટે અમારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, ફોલો અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા જ પ્રોપર્ટી અપડેટ સાથે. જય માતાજી.